બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના આકોલી ગામના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા લાખો રૂપિયાના તમામ પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોયા. સરહદી વિસ્તારના વાવ તાલુકાના આકોલી અને આજુબાજુના ગામમાં ભારે વરસાદ પડતા બાગાયતી પાકો વરસાદી પાણીમાં ગરકાવ થતા મગફળી, દાડમ, એરંડા, બાજરી, જુવાર જેવા બાગાયતી અને અનાજના પાક વરસાદી પાણીમાં ગરકાવ થતા વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોને પડતા પર પાટું જેવું બની ગયું છે. મોંઘાદાટ બિયારણ અને તનતોડ મહેનત ખર્ચ અને કરીને પાકને બાળકની જેમ ઉછેર કરવા સમયે કુદરત રૂઠતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. હવે તો સરકાર સમયસર યોગ્ય સર્વે કરી આપે તેવી માંગ કરી રહ્યા છે. ખેડૂતોને ધરતીપુત્રો કહેવાય છે, પણ આ આફતે તેઓ રડવા મજબૂર થયા છે. એક વર્ષની મહેનત ક્ષણમાં બગડી ગઈ, પણ આ વરસાદી પાણી જલ્દી નિકાલ નહીં થાય તો ત્રણ ત્રણ સિઝન બગડી શકે છે. આવી રીતે આફતો આવે ત્યારે ખેડૂતો પાસે કોઈ રૂપિયા ન હોવાથી ઉછીના અને પાક ધિરાણ જેવા ઉપાડ કરી બિયારણ ખરીદી બાગાયતી ખેતી કરી રહ્યા, પણ તેમ છતાં કુદરત રૂઠતા મોઢે આયો કોળિયો છીણવાય છે. આકાશી દ્રશ્યોમાં પૂર અસરગ્રસ્ત ગામ આકોલી, ટોભા, સાબા, પાનેસડા, ગઢસીસર સહિતના વિસ્તારોના ખેતરો હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળે છે.
અમારા ખેતરની અંદર બાગાયતી પાક કરેલો છે અને ખરીફ પાક પણ કરેલો છે. તો બાગાયતી પાકની અંદર પપૈયા હતા, દાડમ હતી અને મગફળી છે. આ બધા પાક પૂરા પાણીમાં ગરકાવ હોવાથી પાણીનો નિકાલ કંઈ થતો નથી, પાણી નીચે ઉતરતું નથી, પાણીના તળ ઉપર આવી ગયા છે. વરસાદ અતિ ભારે પડ્યો હોય, વરસાદ અને વાવાઝોડા હારે વરસાદ, અતિવૃષ્ટિ સો સો ટકા થઈ એમ, અને પાણી પૂરા ગરકાવમાં લગભગ બે ફૂટ ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયેલા ખેતરની અંદર, દરેક વિસ્તારની અંદર, અમારા આકોલી ગામની અંદર. તો એ પાણી કોઈ હાલ નિકાલ થાય એમ છે નહીં, નથી નીચે ઉતરતા, તળ તળ ઉપર આવી જાય એવું લાગે અમને તો. અને સરકાર પાસે અમે એટલી જ વિનંતી કરીએ છીએ ખેડૂતો કે અમને પૂરેપૂરું સર્વે કરી અને વળતર આપે એવી બધાની આશા છે ખેડૂતોની. અને બાગાયત પાક અને ખરીફ પાક બંને સો સો ટકા નિષ્ફળ છે. એ તો દરેક ખેતરની અંદર સર્વે કરશે ત્યારે માલુમ પડશે એમને. પણ હાલની તારીખમાં ખેડૂતોનો રોતા રાતા પાણે રોવાનો વારો આવી ગયો છે. અને આગળની સિઝન પણ અમને તો એવું લાગે છે કે આ બે બે ફૂટ પાણી અત્યારે ભરેલા, દિવાળી સિઝન, અમે શિયાળુ સિઝન બે મહિના જ રહ્યા છે, તો ત્યાં સુધી આ પાણી ઉતરશે નહીં. અને પાણી ઉતર્યા પછી પણ ટ્રેક્ટરો આમાં ચાલશે નહીં, કારણ કે પાણીના ભેદ ભેદવાળી જમીન થઈ ગઈ એટલે ટ્રેક્ટરો ઉતરી રહ્યા છે. એટલે લગભગ અમારી શિયાળુ સિઝન અમારી નષ્ટ છે એવું દેખાઈ રહ્યું છે અમને. એ
મારું નામ રમેશભાઈ જેઠાભાઈ, ગામ આકોલીના. મારે વરસાદના કારણે પૂરેપૂરું અત્યારે એંસી ટકા નુકસાન છે. બાગાયતી ખાત હો કે હોય કે પપૈયા હોય, એરંડા હોય, બાજરી, બધું નષ્ટ થઈ ગયું છે. અને ગામ આકોલી હોય કે પોનસડા હોય, ઢોબા હોય, તે બધી એક બધી જગ્યાએ અત્યારે પાણી હાલ તારીખમાં ભરેલ છે. તેના માટે તંત્ર લાગે અને અમને પૂરેપૂરું એનું જે વળતર આલે એના માટે અમે સરકાર પાસે મોગ કરીએ છીએ.